એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કારણ કે કિશોર પુક્ત વયનો નહીં હોય તેવી પુષ્ટિ તપાસમાં થઈ છે તપાસ દરમિયાન યુવતી અને કિશોરની લોકેશન ટ્રેસ કરી બંનેને શોધી કાઢવામાં આવ્યા હતા કિશોરને પરિવારજનોને સોંપી દેવામાં આવ્યો છે અને યુવતીને પકડી પાડીને ધરપકડ કરવામાં આવી છે હાલ પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે કે કેવી રીતે બંને વચ્ચે સંબંધ વિકાસ પામ્યા અને આ પગલાં સુધી વાત કેવી રીતે પહોંચી પોલીસે જણાવ્યું કે કિશોરની ઉંમર કાનૂની રીતે નાબાલિક હોવાથી યુવતી સામે કડક કાર્યવાહી થશે